રોટલો, અડદની દાળ, નાગલીના પાપડ, નાગલીનો શીરો, અડદનો ભૂચો.
અને શું ભાવ શું છે ડીશનો?
ડીશનો ભાવ 120 રૂપિયા છે.
અને નાગલીના હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં જ હશો. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છે આહવામાં, જે ડાંગ જિલ્લાની અંદર આવે છે, ડાંગની અંદર આવે છે આહવા. તે આહવાની અંદર આપણે આવેલા છે. તો અહીંયા મારા મિત્રની જે વીરપુરના છે, મારા મિત્ર છે, તેમની અહીંયા જલારામ સખી મંડળ નાહરી ભોજનાલય ચાલુ છે. તો આપણે ત્યાં જઈ અને તમને હું બતાવું કે કેવું છે. કોઈ પણ સૌરાષ્ટ્રમાંથી આવો, સૌરાષ્ટ્રમાંથી કોઈ પણ વ્યક્તિ આવ્યો હોય, સૌરાષ્ટ્ર હોય, કાઠિયાવાડ હોય, સોરઠ હોય કે હલાર હોય કે પછી સુરત હોય, કોઈ પણ આ બાજુ સાઈડમાં જો આવ્યો હોય, સાપુતારા જવું છે, સબરીધામ જવાનું હોય કે કોઈ બી જગ્યાએ જવાનું હોય તો અહીંથી આ બધી જગ્યા ઉપર જવાય છે. મહાલ છે, સબરીધામ છે, સાપુતારા છે. તો જ્યારે પણ આહવાની અંદર આવો અને ગુજરાતી થાળી ખાવાની કોઈને ઈચ્છા થઈ હોય તો માત્ર આ એક જ જગ્યા છે જ્યાં નાહરી ભોજનાલય છે, જલારામ સખી મંડળ છે, ત્યાં પહોંચી જાજો. ત્યાં ગુજરાતી ડાંગી બધી થાળી મળે છે. અને આ ક્યાં આવેલું છે તેમનું લોકેશન હમણાં હું તમને બતાવું. આ રોડ જે આવે છે તે બસ સ્ટેન્ડ બાજુથી આવે છે અને આ તરફ જઈ રહ્યો છે, સબરીધામ જાય તેમજ સાપુતારા તરફ જઈ રહ્યો છે. અને આ રસ્તામાં જ ઉપર અહીંયા આવે છે નાહરી જલારામ કેન્ટીન. તો ચાલો તમને ઉપર જઈને બતાવું. તમે ગેટની અંદર પ્રવેશ કરો એટલે અહીં બાજુમાં જ આ સીડી આવેલી છે. જ્યારે પણ તમે ભોજનાલયની અંદર એન્ટર થાઓ એટલે પહેલી વખત આ તમને જે અહીંયા ફૂલ ઝાડ બધા જોવા મળશે. ત્યાર પછી તમે એન્ટર થશો એટલે કેન્ટીનની અંદર દરેક જગ્યા ઉપર આ ભગવાન કૃષ્ણના ફોટા લગાડેલા છે અને બાજુમાં બધા ફૂલ ઝાડ છે. આ છે જલારામ સખી મંડળ નાહરી ભોજનાલય છે. અહીં આવો એટલે તમને સૌ પ્રથમ તો પહેલાં જલારામ બાપાની છબી જોવા મળશે, કારણ કે છે હાલ વીરપુરના છે એટલે જલારામ બાપાની છબી તો હશે જ. આ પાટીલભાઈ બેઠા છે અત્યારે. આ છે સખી મંડળ, જલારામ સખી મંડળની કેન્ટીન ભોજનાલય છે. અહીંયા છે રસોડા વિભાગ. આ બધું રસોડા વિભાગ છે.
वो नागली रोटला उठा पता।
હા, આ છે દમયંતી ગંગા. અહીંયા હાલ અત્યારે રોટલા બનવાનું કામ ચાલુ છે. શું બનાવે છે?
રોટલા ભાઈ, રોટલા.
કઈ કઈ વસ્તુ બને છે અહીંયા? હા, કઈ કઈ વસ્તુ બનાવો?
હા, રોટલા, નાગલીના રોટલા, બાજરીના રોટલા, રોટલી ઘઉંની, ત્રણ વસ્તુ.
અચ્છા, તો શું શું જમવાનું બનાવે છે તે હું તમને હમણાં બતાવું.
ડાંગી ડીશ, ગુજરાતી ડીશ.
ઓય, ગુજરાતી થાળીમાં જમવા માટે છે. કઈ કઈ વસ્તુ બનાવે?
આમાં એક લીલી સબ્જી આવે, લીલોતરી સબ્જી આવે, એક કઠોળ આવે, પછી ગુજરાતી દાળ ભાત આવે.
ફળ, આ દાળ ભાત, અહીંયા રોટલી.
અને પછી અથવા ડાંગી ડીશ બી આવશે. ડાંગી ડીશમાં નાગલીનો રોટલો, અડદની દાળ, નાગલીના પાપડ, નાગલીનો શીરો, અડદનો ભૂજ્યો.
અને શું ભાવ શું છે ડીશનો?
ડીશનો ભાવ 120 રૂપિયા છે.
અને નાગલીના પાપડ, નાગલીના પાપડ બતાવો.
પછી મારજો ભાઈ.
તો ફ્રેન્ડ્સ, હાલમાં તો અત્યારે જે અહીંના કેન્ટીનના માલિક છે મનોજભાઈ, તે અત્યારે હાલમાં છે નહીં, પણ મનોજભાઈ ડોબરિયા, હા, વીરપુરના. તો આ ભાઈ પાટીલભાઈ છે જે અહીંના રસોઈયા છે. પાટીલભાઈ, આપણે શું શું બનાવો છો અહીંયા ડાંગની અંદર?
હમ. ડાંગની અંદર રોટલી શાક, બે જાતના શાક, દાળ ભાત,
હસમત હસમત મને ઉનકો દસ નહીં.
સાંજે કઢી ખીચડી હોય.
સાંજે કઢી ખીચડી.
હા, એક મિષ્ટાન હોય.
હા,
ડાંગી ડીશમાં આવે નાગલીના રોટલા આવે, નાગલીના પાપડ આવે મોટા.
આ નાગલીના પાપડ છે,
હા, એનાથી મોટા આવે.
આનાથી મોટા આવે.
હા,
પછી
પછી નાગલીનો શીરો આવે.
અને ડીશનો શું ભાવ છે?
ભુજી 130 રૂપિયા.
કેટલા?
130.
અચ્છા, આ જે આ કાચા પાપડ છે, આ નાગલીના, નાગલીના તોડતો બહાર કાઢતો.
હા, પાપડ આવે.
તો આ છે આ નાગલીના પાપડ છે. આ જે આ ડાંગના ખૂબ પ્રખ્યાત પાપડ છે. અને આ કઈ સિઝનમાં બનાવે છે? અત્યારે હાલમાં બનાવે આ પાપડ કે અત્યારે બનાવે છે?
હા, ઘરે જ બનાવે. હા.
નાગલીના પાપડ છે. આ 2 દિવસ આની પ્રોસેસ થાય નાગલીના પાપડ બનાવતા, બરોબર ને કાકા?
હમ.
આ બાજરાના રોટલા, નાગલીના રોટલા,
હા, બાજરાના રોટલા.
નાગલીનો રોટલો નહીં આવ્યો, લેવા જવાનો.
હા, બાજરાના રોટલા.
શીરા,
આ શીરા, આ શીરા.
શીરાઈ.
એ શીરા, એ અડદની દાળ.
અડદની દાળ.
હા, અને ભુજીયા આવે.
તો આ છે ફ્રેન્ડ્સ જલારામ સખી મંડળ, તેમની કેન્ટીન છે. અને પાટીલભાઈ અહીંયા જે રસોઈ બનાવે છે અને આ સ્ટાફ છે તેમનો અહીંયા બેઠો છે. એક આ છે. હા, બોલ બોલ. લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. જે આ છોટુભાઈ છે, અત્યારે યુપીના ભાઈ છે અને આ નાગલીના રોટલા બનાવે છે. તમે આ બતાવું છું નાગલી, જ્યાં આ બાજુનું રહ્યું ને તે નાગલીનો લોટ છે અને આ નાગલીના રોટલા બનાવે છે. નાગલીના રોટલા કેવી રીતે બને?
નાગલીના રોટલા પેલા ગરમ પાણી કરવું પડે.
હા,
પછી ગરમ પાણી કરીને એમાં નાખીને બનાવવાના. આપણે બાજરા ઘણા બનાવીને એવા જ બનાવવાના.
હા, ગરમ પાણી કરીને એમાંથી બનાવવાના.
હા, આપણે બાજરા ઘણે જ બનાવવાના. આ બાજરાના હે, આ નાગલીના.
હા, આ નાગલીનો બતાવજે, નાગલીનો લોટ.
આ લાલ જેવો આવે.
આ નાગલી અને ઓલો બાજરાનો.
હા, નાગલી. હા, એ બાજરાના.
અને આ અત્યારે આ જે રોટલો થયો છે આ નાગલીનો છે ને?
નાગલી છે. હા, આ જો નાગલીનો રોટલો આવો બને.
હા ભાઈ, છોટુભાઈ, હા,
આવો અને કે નાગલીનો રોટલો ડાંગમાં બને.
આ નાગલીનો રોટલો ડાંગમાં જ બને, બીજે ક્યાંય નહીં બને એમ ને?
અને તમને નીચે નાગલી જોડાવે, નાગલીના દાણા આવે ને એ જોડાવે.
હા હા, નાગલીના દાણા આવે ઝીણા ઝીણા, એ તો મેં એક આગળ એક વિડીયોમાં લીધેલું છે નાગલી. અને આ છે તેમનું રસોડું છે, જે મનોજભાઈ વીરપુરના છે, હાલ ડાંગની અંદર રહે છે. તે તેમની સાસરી પણ અહીંયા જ છે ડાંગમાં, અને તે લોકો બધા ડાંગમાં જ રહે છે. આરતી, આરતી, કાકા કામમાં પડેલા છે, કાકા લખે છે બધું.
રોકડા ગણાય છે.
સરસ મજાનો ફૂલ છોડ અહીંયા, ફૂલ ઝાડ બધા વાવેલા છે કેન્ટીનની અંદર. જલારામ બાપાની છબી પણ છે.
પણ ગાડી ધીરે ભાડાની તો
તમે ગાડી કામ
અહીંયા જ મૂકી પડવો એટલે ફોન કર્યો.
આ ભાઈ છે અહીંના રસોઈયા, કામવાળા, સ્ટાફનો માણસ છે. આ કરી દે, લાઈક કરી દે. અહીં મજા આવે છે ડાંગમાં.
હા.
अरे जब भी कैमरा चालू करता है ना तब नहीं देखता, जब कैमरा ऑन रहता है।
બોલ કે આયો.
આ ઓફિસ છે. અંજની ગુફા, ધોધ, શબરીધામ, ગીરા ધોધ, સાપુતારા. આ શું કરે હે? શું કરસ તું અહીં?
હા ભાઈ,
હા, આ નાગલી છે ને?
એ નાગલી. હા, નાગલી.
આ નાગલી છે.
એને બે જાત કે.
આવી હોય નાગલી.
ગઈ.
આમાંથી આ નાગલી કાઢે છે.
મેં તમાકુ.
फोटो लेता है।
અરે આ વીડિયો કટ કરો, ફેરતે આવો. એકરા તમાકુ હરા નથી લાગતો.
चला।
अभी हम लोग यहाँ से नागली निकालेंगे इसमें से, टंकी में से, फिर पापड़ बनाने जाएंगे।
हाँ,
चल
अभी क्या पापड़ बन रहा है?
फिर ना
नागली का हम पापड़ बनाएंगे, अभी आपको बाद में दिखाएंगे, पहले नागली निकाल लेंगे।
नागली का पापड़ अभी तो नहीं बन रहा है, मैंने बहुत पूछा।
इधर ऐसे
हाँ नागली
ये नागली है,
पकड़ इसको।
ये आज भेजोगे तो कब मिलेगा नागली पापड़ बनकर?
पापड़ अभी हम शाम को बनाने जाएंगे।
शाम को।
हाँ, इसका पापड़ बनता है, रोटला बनता है।
शाम को बन जाएगा पापड़? शाम को पापड़ बन जाएगा।
हाँ
ओ ऑर्गेनिक।
दिखाओ इधर,
अंदर
अंदर दिखाओ।
अंदर कैसे दिखाए आपको, ये देख, अरे ये ऑर्गेनिक बिना खाद वाला
ये देख, ये देख, ऑर्गेनिक है, बिना खाद बिना दवाई,
दवाई बनी दवाई बिना दवाई बिना खाद वाला।
बिना खाद वाला है नागली है।
हाँ नागली।
इसका पापड़ बनता है, फिर रोटी बनती है।
नागली रोटी बनती है, खाने में बहुत अच्छा है। डॉक्टर कहते हैं कि नागली खाओ।
हाँ, नागली खाओ और सेहत बनाओ और 100 साल जियो।
देखो ना। हाँ हाँ
हाँ बाजू नागली
हाँ, तो ये मैं पूरा गोडाउन दिखाऊंगा।
હમણાં છે ને થોડા કોને में आ जाओ।
डांग के कोने में आ जाओ।
આ બધું ફરસાણ છે. જલારામ સખી મંડળ નાહરી ભોજનાલય. આ જુઓ, આટલો બધો આ સામાન પડેલો છે. કેવડી મોટી ભોજનાલય હશે, જોઈ લો. આ બધું વાસણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે એ તમામ વસ્તુના જે બોટલો ભરેલી છે,
अरे तो उसको क्यों उतर रहा है?
બધું અનાજ, કઠોળ, આ હળદર છે, ઉપર ચટણી છે, કાઠિયાવાડી ચટણી ગોંડલની. એ અહીંયા બધું કઠોળ છે. આ બધું આ ખરાબ ન થાય તે એને એ માટેનું. આની અંદર કોઈ વસ્તુ ખરાબ નહીં થાય, પેક થઈ ગયું. ધાણા છે, ચોખા, આ આખી બીવાળી ચટણી છે, અહીંયા દાળ છે. આ બધા અથાણાની બોટલ છે, બધી અથાણાની બોટલ છે. તો આ છે મનોજભાઈ ડોબરિયાની કેન્ટીન છે, જે પતિ પત્ની દોનો સંયુક્ત જે કેન્ટીન ચલાવે છે.